ચલો ફટાફટ ફટાફટ પ્લેટફોર્મ સાફ કરીને પછી ચા મૂકી દઉં. હમણાં મારા દેરાણી પરી મેડમ સાહેબ આવશે ને પછી તો ઓર્ડર પર ઓર્ડર કરવા લાગશે, ભાભી પેલું બનાવી આપો ને, ભાભી પેલું બનાવી આપો ને. એને તો બસ કોઈ દિવસ કંઈ કામ કરવું જ નથી, બધું મને સોંપી દેવું છે. હે ભગવાન, હું તો મારી દેરાણીથી સાવ કંટાળી ગઈ છું. હવે તો મને એમ થાય છે કે મારા દિયર સુરજભાઈની આ સ્ટડી કમ્પ્લીટ થાય ને તો સારું છે.
ભાભી, મારા માટે ફટાફટ કોફી બનાવો. મારે આજે મારી ફ્રેન્ડ સાથે બહાર જવાનું છે. આજે એની બર્થડે પાર્ટી છે, તો જલ્દી કરો.
પરી, તને ક્યારે એવું ના થાય કે હું ઘરમાં થોડુંક કામકાજમાં મદદ કરું, ભાભીને થોડીક હેલ્પ કરું, ક્યારેક ચા હું જાતે બનાવી લઉં?
ના હો ભાભી, આ બધા કામ મને ન ફાવે. અરે મેં તો મારા પપ્પાના ઘરે કંઈ કામ કર્યું જ નથી. મને તો કચરો વાળતા પણ નથી આવડતો. અને તમે તમે ગરીબીમાં મોટા થયા છો. આ તમારા પપ્પાના ઘરે બહુ ઢસડા કર્યા છે ને, એ મને ખબર છે. તો અહીંયા શું કામ નખરા કરો છો? જલ્દી કોફી બનાવો એટલે હું જાઉં.
પરી, હું ભલે ગરીબીમાં જન્મી હોય પણ રહું છું તો અમીરીની જેમ જ ને. સ્ત્રી હોય ને એ સંપૂર્ણ હોવી જોઈએ. એને ઘરનું કામ, રસોઈ કામ, મહેમાનો સાથે કેવી રીતે વાતચીત કરવી બધું આવડવું જોઈએ.
બસ ભાભી, તમારે મને સલાહ આપવાની જરૂર નથી, સમજ્યા ને? અને હા, ફટાફટ મારી કોફી બનાવો, નહીં તો મારાથી કંઈક બોલાઈ જશે.
કોફી પીવી હોય ને તો જાતે બનાવી લે. હજુ મારે ઘણા બધા કામ બાકી છે, વાસણ ધોવાના છે, કચરા પોતા કરવાના છે. તું તો કઈ કરીશ નહીં.
હા તો ન જ કરું ને. આ તમારી વેલ્યુ જ આટલી છે કે તમે ફક્ત ઘરના કામ જ કરી શકો. મારો ઘરવાળો જો ફોરેનમાં ભણવા ગયો છે, ડોક્ટર બનીને આવશે અને પછી મહિને દોઢ બે લાખ રૂપિયા પગાર હશે. લીલા લહેર છે અમારી જિંદગીમાં. અને એક તમે, મારા જેઠનો ત્રીસ હજાર રૂપિયા પગાર છે, મહિને માંડ ઘરનું પૂરું કરો છો, એમાં શું પેતરા કરો છો?
પરી, બોલવામાં ધ્યાન રાખ તું. સુરજભાઈ ડોક્ટર બનીને આવશે, મને પણ ખુશી છે. તમે બંને સુખેથી રહેજો, લીલા લહેર કરજો, મને કાંઈ વાંધો નથી. પણ જો તારા જેઠ વિશે તું ઉલટું સુલટું બોલીને તો એ મારાથી નહીં સંભળાય. ભલે ને ત્રીસ હજાર રૂપિયા પગાર હોય, પણ એમાં આખું ઘર તો ચાલે છે ને, બધા શાંતિથી સમજીને રહી છે ને.
અરે, આ સવાર સવારમાં બંને દેરાણી જેઠાણી શું લપ કરો છો?
આ જુઓ ને, પરીને પૈસાનો પાવર આવી ગયો છે. આ સુરજભાઈ ફોરેન ભણવા ગયા છે ને તો એને તો પાવર હમાતો નથી ક્યાંય. એ એવું કહે છે કે મારા જેઠને તો માત્ર ત્રીસ હજાર રૂપિયા સેલરી છે, એમાં તમે શું કરવાના હતા? હવે મમ્મી તમે જ કંઈક સમજાવો. અને મારા પર ઓર્ડર ચાલે છે કે મને કોફી બનાવી આપજો ને.
પરી, તારે કોફી પીવી હોય ને તો જાતે બનાવી લે, કાજલ નહીં બનાવે. અને કાજલ, ચાલ બહાર આવતી રે.
હા હા, તો બનાવી લઈશ જાતે. જાઓ, તમારી કોઈની કઈ જરૂર નથી. આવડે છે મને કોફી બનાવતા. મારા હાથ કઈ ભાંગી નથી ગયા.
અતુલના પપ્પા,
હા,
આ આપણી નાની પરી વહુએ તો હદ વટાવી દીધી છે. હવે આપણો દીકરો સૂરજ ફોરેનથી ભણીને આવતો રહે ને વહેલો તો સારું.
આ વળી પાછું પરિવહે શું કર્યું?
આપણી કાજલ વહુને હક નથી લેવા દેતા, અભિમાન જ કર્યા કરે છે. કાંઈ ઘરના કામ કરવા નથી, અને જ્યારે હોય ને ત્યારે ફ્રેન્ડની બર્થડે પાર્ટીનું નામ લઈને ફરવા જતી રહી છે.
હે ભગવાન, આ પરિવહનું કરવું શું? આ નાનો છોકરો ફોરેન છે એટલે આપણે એને કંઈ પણ ન શકીએ. પણ કાંઈ વાંધો નહીં, તું ચિંતા નહીં કર. ત્રણ મહિનામાં એનો ભણતરનો કોર્સ પૂરો થઈ જશે એટલે આપણે એને રાજી ખુશીથી જુદા કરી દઈશું.
મમ્મી, તમે આ પરીને સમજાવો ને, પોતે કામ કરતી નથી, મને કામ કરવા દેતી નથી, ઉલટાને મને જ કામ ચિંધ્યા કરે છે.
તો બેટા, હું અને તમારી સાસુ પરીની જ વાત કરતા હતા. પણ બેટા, ત્રણ મહિના તમે ખમી જાઓ. ત્રણ મહિનામાં એનો કોર્સ પૂરો થઈ જાય ને એટલે આપણે એને રાજી ખુશીથી જુદા કરી દઈશું.
હા, આવું થોડું ચાલે કે આખો દિવસ તમારે એકલાને જ કામ કરવું પડે?
હા મમ્મી, તમારી વાત સાવ સાચી છે, પણ આ તો જેને સમજાય ને એના માટે છે. પણ આ પરી પરી તો સાવ આડોડાઈ કરે છે. કંઈ નહીં, ત્રણ મહિના પછી તો સુરજભાઈ આવી જ જવાના છે, તો ત્રણ મહિના વધુ સહન કરી લઈશ. હે ભગવાન, બાકીના કામ બાકી છે હજુ, એ પતાવી દઉં.
સારું બેટા.
આ પરિવહન અત્યારે ક્યાં છે?
ગઈ હશે એના ફ્રેન્ડની બર્થડેની પાર્ટીમાં, અને અમે ક્યાં કહીને જાય છે? આને તો નાટક જ નહીં ખૂટે.
પરિવહે તો ભારે કરી, જલસા જ કરવા છે, રેખડા કરવું છે. મારે વેવાઈને ફોન કરવો જ પડશે, કંઈક તો રસ્તો કરવો જ પડે.
તમે આવી ગયા બજારેથી?
હા, આવી ગયો. પણ તું કેમ ટેન્શનમાં હોય એવું લાગે છે?
કંઈ નહીં, આ જુઓ ને, મારી દેરાણી મને એવી ભટકાઈ ગઈ છે ને, અભિમાની અને એક નંબરની આળસુ.
હા કાજલ, તારી વાત સાચી છે. આ નાનકો બહાર ભણવા ગયો છે અને એટલે જ આપણે આ નાની વહુને કંઈ કહી નથી શકતા. આપણે તો ધર્મ સંકટમાં મુકાણા છીએ.
આ પરીને છે ને એના રૂપનું, આ શ્રીમંત બાપનું, અને એમાંય વળી હવે સુરજભાઈ ડૉક્ટર બનીને આવશે, એટલે આ બધું ભેગું થઈને એનામાં તો અભિમાન ભરાઈ ગયું છે.
હા, તારી વાત સાચી છે.
ક્યારેક ક્યારેક તો એવું મારા પર રોબ ઝાડતી હોય ને કે જાણે કે એનો બાપ તો ત્રણ ચાર કંપનીનો માલિક ના હોય એવી રીતે મને ઓર્ડર કરે છે. ભાભી કોફી બનાવો ને, ભાભી આટલું કામ કરી નાખજો ને.
હા, પરી વહુ જ્યારે જુઓ ત્યારે કોઈને કોઈ બહાનું કાઢીને બહાર ભટકવા જતા રહે છે. કંઈક કાળું કામ તો નહીં કરતા હોય ને? જો એવું હશે તો આપણા પરિવાર ઉપર કાળો ડાઘ લાગશે.
હા, તમારી વાતમાં દમ તો છે જ, કારણ કે આ પરી રોજે મહારાણીની જેમ બની ઠનીને ઘરની બહાર નીકળે છે. બહાર જઈને જો કાળા કામ કરતી હોય, મને પણ હવે શંકા તો પડે જ છે. પણ હવે ક્યાં જાય છે, શું કરે છે, કોને મળે છે એ તો ઈ અને એનો ભગવાન જાણે, બીજું શું.
હા હા, મમ્મી પપ્પા કહેતા હતા કે નાનકો ત્રણ મહિના પછી એની સ્ટડી કમ્પ્લીટ કરીને અહીંયા આવી જાય ને એટલે એને જુદો કરી દેવો છે, એ લોકો રહેશે એની રીતે.
હા, મમ્મી અને પપ્પાએ મને પણ એ વાત કરી. છોડો હવે આ પરીની રામાયણ, હા તો પૂરી જ નહીં થાય. તમે થાકી ગયા છો, સૂઈ જાઓ.
હા, બહુ થાકી ગયો છું. એક તો આ કામનું ટેન્શન અને બાકી છે તો આ પરિવહનું.
પરી, એક મિનિટ, મારે તારું કામ છે.
હા ભાભી, બોલો ને, શું કામ હતું?
મારા ભાઈના લગ્ન છે, તો તારા ઘરેણાં આપીશ મને પહેરવા માટે? હાર અને બુટ્ટી.
ના હો ભાભી, હું તો તમને મારી ચૂક પણ ન આપું. આ બુટી અને હારની તો બહુ દૂરની વાત છે. અને આમ પણ ભાભી, જો આપણી પાસે ઘરેણાં ના હોય ને તો આવો ખોટો દેખાવ ના કરવો જોઈએ. ગરીબ છો ને તો ગરીબ જેવું વર્તન કરો.
અરે પરી, મારા ભાઈના લગ્ન છે એટલે મેં તારી પાસે ઘરેણાં માંગ્યા હતા. આમાં ગરીબ ને અમીરી આ બધું શું છે?
ભાભી, તમને ઘરેણાં પહેરવાનો આટલો જ શોખ હોય ને તો તમારા પપ્પાને કહેવાય કે ઘરેણાં કરાવી આપે. જો મને મારા પપ્પાએ કેવા ઘરેણાં કરાવી આપ્યા છે.
મને પણ મારા પપ્પાએ ઘરેણાં કરાવીને જ આપ્યા છે. પણ બીજી વાત છે કે જે મારે તને ના કહેવાય.
હા, ના જ કહેવાય ને. ઘરેણાં ઘસાઈ જતા હોય એટલે પપ્પાના ઘરે સાચવીને મૂકી આવ્યા છો, કહી દો ને.
પરી, તું વાતને ક્યાંથી ક્યાં લઈ જાય છે? સમજતી કેમ નથી એક વાતમાં? તું ઘરેણા દેવા હોય તો હા પાડ, ના દેવા હોય તો ના પાડી દે.
ભાભી, આટલી બધી રાડું પાડવાની કોઈ જરૂર નથી. હું તમારું કામ કરવા જ જતી હતી, આ તો તમે મને રોકીને એટલે હું ઊભી રહી. હમ
હા મારી માં, તું જા, મારે તારું કાંઈ કામ નથી, તારા ઘરેણા પર નથી જોઈતા.
તો મને પણ કઈ શોખ નથી અહીંયા ઊભું રહેવાનો.
હે ભગવાન, આ બાઈ તો ખતરનાક છે હો, કોઈ વાતમાં સમજતી નથી.
બેટા, ઓફિસે જાસ?
હા પપ્પા, ઓફિસનો ટાઈમ થઈ ગયો છે એટલે જાઉં છું.
સારું બેટા જા, પણ હા સાચવીને જાજે. આ શહેરમાં છે ને ટ્રાફિકની બહુ માથાકૂટ છે.
પપ્પા, મમ્મી, આ પરી વહુએ તો ટેન્શનમાં મૂકી દીધા છે.
આના કરતાં તો નાનકાના લગ્ન ન કર્યા હોત ને તો સારું હોત.
તારી વાત સાચી છે. આ વેવાએ તાત્કાલિક લગ્ન ગોઠવ્યા, મારો રામ જાણે. આ લગ્ન તો કર્યા, પણ હવે સુરત ફોરેનથી પાછો આવી જાય ને તો સારું.
મને તો ટેન્શન એ વાતનું છે કે આ વહુ જ્યારે જુઓ ત્યારે કંઈ ને કંઈ બહાના કરીને બહાર ફરવા જાય છે. આ એ આપણું નાક ન કપાવે ને તો સારું, બાકી આપણે સમાજમાં કંઈ મોઢું દેખાડવાને લાયક નહીં રહીએ.
હા બેટા, તારી વાત સાચી છે. આ પરિવહુ છે ને એ કોઈનું નથી માનતા, નથી મારી વાત માનતા, નથી તારી બાની વાત માનતા. બસ એનું ધાર્યું જ કરે છે ને એનો જ કક્કો સાચો. હવે તો આ સુરત જલ્દી ઘરે આવી જાય ને તો સારું.
હા, એને આવતા હવે જુદો જ કરી દેવો છે. સારું બેટા, તું સાચવીને કામે જા તારા.
હા
હા બેટા, તારે મોડું થતું હશે.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
પરી,
શું છે ભાભી, જલ્દી બોલો, મારી ફ્રેન્ડનો ફોન ચાલુ છે, મારી વાત અધૂરી છે.
મારું એક કામ કરીશ?
બોલો.
મને બે દિવસથી બહુ પગ દુખે છે, તો ટેરેસ ઉપર દાદર મારાથી નહીં ચડાય, તું જઈને ઝાડુ લગાવી દે ને.
ના હો ભાભી, હું કાંઈ આવા કામ નથી કરવાની, સમજી ગયા ને? મને આવા કોઈ કામ ચીંધતા જ નહીં.
અરે પણ પરી, મારા પગ દુખે છે એટલા માટે તને કહું છું.
ભાભી, મેં ના પાડીને કે હું આ કઈ કામ નહીં કરું.
આ વળી બે પાછી શું માથાકૂટ ચાલુ કરી?
કઈ નહીં મમ્મી, અમારે બે દિવસથી પગ બહુ દુખે છે, તો દાદર ચડાય એમ નથી, એટલે મેં પરીને કીધું કે તું ટેરેસ પર જઈને ઝાડુ લગાવી દે, તો ના પાડે છે.
તું એક કામ કર, લાવ મને ઝાડુ આપી દે, હું ટેરેસ પર જઈને ઝાડુ મારી દઈશ. તે વળી આ વીવીઆઈપી ને ક્યાં કામ ચીંધવું?
હા તો ન જ ચિંતાય ને. હા, મેકઅપ કરીને બહાર નીકળી છું, દેખાતું નથી? અને ધાબા ઉપર તડકો છે, મારી સ્કિન ખરાબ થઈ જાય તો પણ મને આવા કામ કહો છો.
બોલો, કરો વાત.
હમ દૂર રહો.
મમ્મી, હવે તો આનું વધતું જાય છે હો કંઈ.
તું શું કામ એની સાથે માથાકૂટ કરે છે? તારથી ન થાય ને તો મને કહી દે તો હું કામ કરી લઉં. કમસે કમ ઘરમાં કંકાસ તો ઓછો થાય.
સારું.
અતુલ, પરિવહુ અને કાજલ વહુને જરાક બોલાવતો.
પણ તમારે બે વહુનું શું કામ છે?
અરે કામ છે કીધું ને.
હા, બોલાવું છું. કાજલ, પરી વહુ, બહાર આવો.
હા, બોલો ને પપ્પા, અમને બંનેને કેમ બોલાવીએ? અમારાથી કંઈ ભૂલ થઈ ગઈ છે?
કાજલ વહુ, તમારો જરાય વાંક નથી, પણ ભૂલ છે આ પરિવહુની.
પપ્પા, મારી શું ભૂલ છે? મેં શું કર્યું?
પરિવહુ, મેં સાંભળ્યું છે કે તમે કાજલ વહુ સાથે તોછડાઈ ભર્યું વર્તન કરો છો અને ઘરકામ અને રસોઈમાં પણ મદદ નથી કરતા અને જેમ ફાવે એમ વર્તન કરો છો.
હા તો ન જ કરું ને. મેં મારા પપ્પાના ઘરે કોઈ દિવસ કંઈ કામ નથી કર્યું. મારા પપ્પાના ઘરે નોકર ચાકર કામ કરતા હતા, એટલે મને કાંઈ કામ નથી આવડતું. અને રહી ભાભીની વાત, તો ભાભીએ છે ને આખી લાઈફ ગરીબીમાં જ કાઢી છે, એટલે એમને ઘરના કામ આવડતા હોય તો બે કામ વધારે કરી નાખે તો શું ફેર પડી જવાનો છે?
તમે આ કેવી રીતે વાત કરો છો? તમને ખબર તો છે ને કે કાજલ તમારી જેઠાણી થાય છે અને જેઠાણી મોટી બેન સમાન હોય છે. તમારે એની સાથે આવું વર્તન ન કરવું જોઈએ.
પરી, કાજલ ભલે ગરીબીની રેખા વચ્ચે જીવી હોય, પણ એ સંસ્કારી અને એના સંસ્કારો બહુ ઉજળા છે. જ્યારે તમે ઉજળા છો ને એટલું જ છે. તમારા કાળા કામના કરતૂત અમને બધાને જાણ થઈ ગઈ છે.
એટલે તમે કહેવા શું માંગો છો કે હું ચરિત્રહીન છું એમ? અને આ તમારી મોટી વહુ હા બહુ સંસ્કારી છે એમ જ ને?
બસ, હવે બધા ચૂપ થઈ જાઓ અને હું કહું ને એ સાંભળો. પરિવો, તમને તમારા બાપાના રૂપિયાનું અભિમાન છે ને, એટલે જ તમે એને ઉતારી પાડો છો ને. તો સાંભળો, આ કાજલ વહુના તમારી ઉપર કેટલા ઉપકાર છે એ ખબર છે તમને?
એવું છે એમ ને? હા, ભાભી ગરીબ બાપની દીકરી છે, એમના મારા ઉપર ઉપકાર છે એમ? પપ્પા બોલો તો, શું ઉપકાર છે મારા પર એમના? કહો મને.
તો સાંભળો, તમારા ભાઈને જ્યારે બારમામાં ટકાવારી ઓછી હતી ને, આખા શહેરમાં ક્યાંય એડમિશન નહોતું થતું, ત્યારે કાજલ વહુ તેના મામાના દીકરાને કોલેજ ઘરની હતી અને ત્યાં એમને કાજલ વહુના ભલામણથી એમને એડમિશન મળ્યું અને તમારા ભાઈની કેરિયર ડૂબતા બચાવી છે.
અને સાંભળો બીજો ઉપકાર, મારા દીકરા સૂરજ એટલે કે તમારા ઘરવાળાને મેડિકલ કોલેજનું છેલ્લું વરસ હતું અને એની ફી ભરવાના હતી દસ લાખ રૂપિયા, પરંતુ આપણી પાસે દસ લાખની જોગવાઈ નહોતી. ત્યારે આ તમારી જેઠાણી એટલે કે કાજલ વહુએ પોતાના પિયરના ઘરેણાં વેચીને તમારા ઘરવાળા સૂરજની ફી ભરી છે.
મમ્મી, પપ્પા, આ સાચી વાત કરો છો તમે લોકો? ભાભી, મને માફ કરી દ્યો. મેં આજ સુધી તમારા સાથે બહુ ગેરવર્તન કર્યું છે, ન બોલવાના શબ્દો બોલ્યા છે તમને. મને તો આજે ખબર પડી કે તમે મારા ભાઈ અને તમારા દિયર માટે કેટલું બધું સેક્રિફાઈસ કર્યું છે, કેટલું બધું જતું કર્યું છે. ભાભી, આઈ એમ સોરી.
પરી, આમાં શું સોરી કહેવાનું? હું તારી જેઠાણી એટલે કે તારી મોટી બેન કહેવાઉં, એટલે આ તો મારી ફરજમાં હતું. મારા દિયર માટે જે કંઈ પણ કર્યું, તારા ભાઈ માટે કર્યું, એ કોઈ ઉપકાર નથી.
ભાભી, હું આજે બધાની વચ્ચે તમને પ્રોમિસ કરું છું કે આજ પછી આપણે બંને બહેનો બધા કામ મળીને કરીશું. ક્યારેય ઘરમાં કોઈ કલેશ નહીં થાય.
જો બેટા પરિવો, મારે તમને એક વાત કહેવી છે. કોઈ દિવસ રૂપિયાનું અભિમાન નહીં કરવાનું, કારણ કે રૂપિયાનું અભિમાન કરીને તો એક દિવસ એનો નાશ થાય છે. અને મોડા મોડા પણ તમે સમજ્યા તો ખરા, એ વાતનો અમને ગૌરવ છે.
હું ફરી વખત બધાની માફી માંગુ છું. પપ્પા, મને બહુ જ અહંકાર હતો મારા પૈસાનો ને રૂપનો, પણ આજે મને ખબર પડી ગઈ છે કે પરિવારથી મોટું કોઈ ધન નથી હોતું. તમે બધા પ્લીઝ મને માફ કરી દેજો.
અરે વાહ, આનાથી મોટી ખુશીની કઈ વાત હોઈ શકે?
હમ તો આજે આપણા બધા માટે ચા પરી બનાવશે નહીં?
હા.
હા હા, જાઓ પરી બેટા, ચા બનાવ્યો.
હા પપ્પા.